શક્તિ અને ભક્તિના પર્વ નવરાત્રીનો માહોલ આઠમા દિવસે ડીસામાં જોરદાર જોવા મળ્યો હતો. વરસાદી માહોલ વચ્ચે પણ ખેલૈયાઓ માતાજીના ગરબામાં રાસ ગરબાની રમઝટ મચાવી રહ્યા છે. ડીસામાં આવેલી ભૂમિ સોસાયટી ખાતે પણ નવરાત્રીના તહેવારને લઈ સ્થાનિકો દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂમિ સોસાયટીમાં બહેનો સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબાની રમઝટ મચાવી રહી છે, તો પુરુષો પણ ભક્તિભાવથી માતાજીના ગરબા રમી રહ્યા છે. નવરાત્રીના આઠમા નોરતે ભૂમિ સોસાયટીમાં માતાજીને ભોગ ધરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ મહાઆરતી કર્યા બાદ ગરબા યોજાયા હતા, જેમાં સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ગરબા રમતા નજરે પડ્યા હતા. મહિલાઓએ માથામાં માતાજીનો ગરબો રાખીને માતાજીની ભક્તિમાં લીન જોવા મળી હતી, તો નાના ભૂલકાઓ પણ ગરબાને લઈ રોમાંચિત જોવા મળ્યા હતા.
અરે મારા કોના, અરે મારા કોના, અરે મારા કોના, વાગે તો વન રાવણ મારા વાલા, મીઠી મીઠી મોરલી વાગે છે. એ અરે મારા કોના, મથુરામ મોરલી વાગે છે.